બેટા, જરા આમ આવતો.
હા મમ્મી, આવું છું. જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
બોલો ને.
હું શું કહું છું કે તું ને ગોપીઓ એકવાર દવાખાને જઈને ચેકઅપ કરાવી આવો ને.
શું મમ્મી, જ્યારે હોય ત્યારે એકની એક જ વાત.
પણ બેટા, આજે સાત સાત વર્ષથી ગોપીઓને સારા દિવસ દેખાતા નથી, તો તમને એકવાર ચેકઅપ કરાવવામાં શું વાંધો છે?
સારું, જઈ આવીએ છીએ. ગોપી, ગોપી.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બેટા. હું શું કહું, માસ્ક પહેરીને જાજો.
હા.
હા, ને ભગવાન કરે આ વખતે સારા સમાચાર આવે. હા, હે ભગવાન, આ વખતના રિપોર્ટ આવે ને તો કંઈ સારા સમાચાર આવે એવી દયા કરજે માં. અરે વાહ, હું જીનું જીનું દીકરો, માં લાલુ. અરે વાહ વાહ, માં લાલુ. હે, હું સપનું જોઉં છું. હે ભગવાન, આજનું મારું આ સપનું સાકાર કરજે મારા માં. આવો બેટા, બેસો શાંતિથી, પછી આપણે નિરાંતે બધી વાત કરીએ. હા, અને અત્યારે તમે થાકી પણ ગયા હશો. આવો. શું કહ્યું ડૉક્ટરે? હું દાદી બનવાની અને મારા દીકરો બાપ બનવાનો. કેમ બહુ બેટા? અરે, આ તમે એકબીજાની સામે શું જોયા કરો છો? કંઈક બોલો તો મને સમજાય.
મમ્મી, રિપોર્ટ નેગેટિવ આવ્યો છે.
મને ખબર જ હતી કે આ વાંજણી કોઈ દિવસ આપણે વારસદાર નહીં આપી શકે.
મમ્મી, ડોક્ટરે એવું નથી કીધું કે ગોપી ક્યારેય માની બની શકે. જો નસીબમાં હશે ને તો જરૂર સારા દિવસો આવશે. ક્યારે આવશે એ ખબર નથી.
શું દૂર સારા દિવસો આવવાના? આ સાત વર્ષમાં તો આવ્યા નથી, હવે શું આવશે?
કોણ જાણે કયા ચોગડિયામાં ભટકાની છે અભાગન.
મમ્મી, બાળક થાય ના થાય એ આપણા હાથની થોડી વાત છે.
એ આપણા હાથની વાત નથી, પણ આને છૂટાછેડા આપવાની તો આપણા હાથની વાત છે ને. આને છૂટાછેડા આપી દે. આ છપ્પન પગી કોઈ દી આપને બાળક નહીં આપે, આપને વારસદાર નહીં આપે. ગોપી, તું મારા દીકરાને છૂટાછેડા આપી દે, તારું આ ઘરમાં કઈ કામ નથી.
મમ્મી, શું રોજ રોજની લપુ હોય છે? એક વાત મારી ખાસ યાદ રાખજો કે આજે પણ નહીં, કાલે પણ નહીં, ક્યારેય હું ગોપીને છૂટાછેડા નહીં આપું, સમજ્યા? ગોપી, ઊભી થા, પાણી પી લેજો. ગોપી, તું મમ્મીના વાતનું ખોટું નહીં લગાડતી.
પણ સાગર, તમે જોયું મમ્મીએ શું કહ્યું? મને આ ઘરમાંથી બહાર કાઢી નાખ, છૂટાછેડા આપી દે.
અરે ગાંડી, મમ્મીનો તો સ્વભાવ એવો છે. હું તો તને કાંઈ નથી કહેતો ને. મમ્મીની વાતનું બહુ મગજ પર નહીં લેવાનું. આ કાનેથી સાંભળી આ કાનેથી કાઢી નાખ, એમાં જ મજા છે.
ના સાગર, હવે હું કંટાળી ગઈ છું બાની આ રોજની કચકચથી. હવે આ બધું મારાથી નથી સંભળાતું.
તો શું કરશું? આમ કંટાળી જવાથી કાંઈ મેળ પડશે? તું જ કે, ચલ શું કરીએ?
સાગર, મારી એક વાત માનશો?
હા, બોલ.
મમ્મીએ કહ્યું તેમ તમે બીજા લગ્ન કરી લો, મને ડિવોર્સ આપી દો.
ગોપી, તું શું બોલે છે ને તને કાંઈ ભાન છે?
હા, મને ડિવોર્સ આપી દો.
શું તારે મારાથી ડિવોર્સ લેવો છે?
હા સાગર, હું કંટાળી ગઈ છું બાની આ રોજની કચકચ. તમે એક કામ કરો, બીજા લગ્ન કરી લો ને, એટલે તમને પણ બાળક મળી જશે અને બાને પણ શાંતિ થઈ જશે. આ કચકચમાંથી મને છુટકારો મળશે.
જો ગોપી, હું તને ડિવોર્સ ક્યારેય નથી આપવાનો અને આજ પછી તું ડિવોર્સની વાત મને ક્યારેય ના કરતી, સમજી?
સાગર, તમે મારી વાત સમજતા કેમ નથી? સમજો ને પ્લીઝ.
ગોપી, તો આ બધું મગજ ઉપર લેમાં, ભગવાન સૌ સારાવાના કરશે. ચલ સુઈ જા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી, લો ચા.
રામ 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 રામ. આ સવાર સવારમાં વાંજણીનું મોઢું જોઈને તો મારો આખો દિવસ બગડ્યો.
મમ્મી, તમે શું આખો દિવસ એને વાંજણી વાંજણી કહીને હેરાન કરો છો?
અરે વાંજણી છે તો એને વાંજણી જ કહું ને, શું કહું?
એ મારી પત્ની છે ને તમારી વહુ છે.
આ આજકાલની બે કોડીની આવેલી એની સામે તું મને ધમકી આપે, તું કરી શું લેશે?
ગોપી, તું અંદર જા. જો મમ્મી, તમારે તમારો સ્વભાવ ન બદલવો હોય ને તો હું ઘર છોડીને જતો રહીશ.
ઓહો, આ ભમરાળી હાથું થઈને તું મને મૂકી દઈશ? મારાથી જુદા થઈશ? આ તને બોલતા શરમ નથી લાગતી?
શરમ તો તમને નથી આવતી તમારા દીકરાની વહુને વાંજણી કહેતા, એ પણ તમારી દીકરી સમાન છે.
તે વાંજણી છે ને, એક વાર નહીં પણ હું એને સત્તર વાર વાંજણી જ કહીશ.
મમ્મી, તમે તમારો સ્વભાવ ના બદલ્યો ને તો મારું ઘર બદલી નાખીશ, અને પછી મને કહેતા નહીં કે કીધું ન હતું, અને પછી રહેજો એકલા, સમજ્યા?
હે ભગવાન, આ ગોપીએ તો મારા દીકરાની ઉપર હું જાદુ કર્યું કે બધું એનું જ સાંભળે છે અને મારું તો કંઈ વિચારતો જ નથી. આ અભાગનીએ તો મારી જિંદગી બરબાદ કરી નાખી. મારો એકનો એક દીકરો હોવા છતાં આજે મને ધમકી આપીને ગયો. હવે મારે એનું શું કરવું?
અરે વાહ, મારા પપ્પાનો ફોન. હેલો પપ્પા.
હા, કેમ છો બેટા?
હા પપ્પા, કેમ છો?
બસ મજામાં બેટા, તું કેમ છે?
બસ પપ્પા, એકદમ મજામાં. તમે કયો?
અરે બેટા, બે મહિનાથી તારો કોઈ ફોન જ નહીં, એટલે મને થયું લાવને હું જ ફોન કરી દઉં. કેમ બેટા, તબિયત પાણી તો મજામાં છે ને?
હા પપ્પા, મજામાં જ છે.
શું બેટા, તું રડે છો? કેમ, શું થયું?
અરે પપ્પા, કંઈ નથી થયું. આ તો બે મહિનાથી તમારો અવાજ નહોતો સાંભળ્યો ને તો હરખના આંસુ આવી ગયા.
બેટા, તું સાચું તો બોલે છો ને? તારા સાસરિયામાં કઈ પ્રોબ્લેમ તો નથી ને બેટા? તને કોઈ કંઈ કહેતું નથી ને?
પપ્પા, હું તમને કેવી રીતે કહું, હું અહીંયા કેવી રીતે જીવું છું, કેવી રીતે રહું છું. સાચું કહું પપ્પા, હું અહીં જીવતી જ નથી, પળે પળે મરું છું. પણ હું તો દુઃખી છું, મારા પપ્પાને દુઃખી કરવા નથી માંગતી.
અરે બેટા, હલો, ક્યાં ખોવાઈ ગઈ?
હેલો, અરે ના ના પપ્પા, એવું કંઈ નથી. મારા સાસરિયામાં હું ખૂબ સુખી છું અને મારા સાસુ મને સગી દીકરીની જેમ રાખે છે. મને તો મારું પિયર જ ભૂલાઈ ગયું પપ્પા.
રડીશ નહીં બેટા, આ તો બહુ સારી વાત કહેવાય. તું તો તારા બાપને પણ ભૂલી ગઈ. અને હા બેટા, તારી સાસુનું અને બધાનું ધ્યાન રાખજે હો. જય શ્રી કૃષ્ણ બેટા.
એ હા પપ્પા, જય શ્રી કૃષ્ણ.
બેટા, ઓ બેટા, તું તારા આંસુ છુપાવશે, પણ મેં જે મારેલા છે દિલના ઘા એ તું ક્યાં છુપાવશે બેટા? એક સ્ત્રી થઈને હું એક સ્ત્રીને સમજી ન શકી બેટા, મને માફ કરી દે, મને માફ કરી દે બેટા, મને માફ કરી દે.
ના મમ્મી.
મેં તારા ઉપર કેટલા જુલમ કર્યા, ના કહેવાના વેન કીધા બેટા, મેં તારી ઉપર માછલા ધોયા, છતાંય તે તારા પપ્પાના ફોન ઉપર મારા અને આપના આખા ઘરના તો કેટલા વખાણ કર્યા બેટા. હું તને ના સમજી શકી બેટા, મને માફ કરી દે બેટા, મને માફ બેટા. તને એ બાબત હવે હું ક્યારેય ટોક ટોક નહીં કરું. મારે દીકરી નહોતી ને એટલે હું દીકરીની વેદના ના સમજી શકી બેટા. ને આપણે હવે બાળક ના થાય તો કાંઈ વાંધો નહીં, આપણે અનાથ આશ્રમમાંથી લઈ આવીશું. ને આજ પછી હું તને મારી દીકરી, સગી દીકરીની જેમ માનીશ. મારી દીકરી, મને માફ કરી દે બેટા.